નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ramol ચોવીસ news channel. ટીંટોઈ ગામમાં થયો ખાડાઓનો વિકાસ, લેખિત મૌખિક અરજીઓ આપવા છતાં રોડનો વિકાસ નહીં. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. ટીંટોઈમાં પણ વરસાદી માહોલ છવાતા રોડ પર પાણી ભરાઈ જવા પામ્યા હતા. પાણી ભરતા ટીંટોઈ ગામમાં અનેક રસ્તાઓ પર ખાડા પડી ગયા હતા. બજાર વિસ્તારમાં વરસાદના પાણી ભરાતા અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે ટીંટોઈના રસ્તાઓની સ્થિતિને લઈને જિલ્લા પંચાયત આર એન બી હસ્તકના આ રોડની કામગીરી માટે અનેકવાર રજૂઆતો કરવા છતાં કામ થતું નથી, તેમ જ માત્ર કાચું મેટલ નાખી તંત્ર સંતોષ માની લે છે, જેનું રોડ કામ થાય તો જ નિરાકરણ આવે તેમ છે. હવે તો કાચું મેટલ નાખવા પણ કોઈ તૈયાર નથી. જે રસ્તા પર ગામની મોટામાં મોટી high school, S B I bank, market yard, વધુમાં આજુબાજુના ગામડાઓને જોડતો રસ્તો, તો પણ આના વિશે કોઈ કાળજી લેવા તૈયાર નથી અને જિલ્લા પંચાયત આર એન બી હસ્તકના આ રોડ પર જિલ્લા પંચાયતની કામગીરી સામે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. અહેવાલ સિરાજુદ્દીન ખેરાડા, અરવલ્લી.